ખ્રિસ્તમાં વાલા ભાઈઓ, બહેનો, સ્વજનો, દર વર્ષે 13 ડિસેમ્બરના રોજ સમગ્ર ધર્મસભા સંત લુસીનો તહેવાર ઉજવે છે. તેમનો જન્મ ઈસવીસન 283માં ઇટાલીમાં થયો હતો. તેમના માતા પિતા રાજવી પરિવારના હતા. તેમના પિતાના મૃત્યુ પછી તેમની માતાએ તેમની દેખભાળ કરી. બાળપણથી તેમણે પ્રભુને પોતાનું જીવન સમર્પિત કર્યું, કારણ કે તે પ્રભુના કાર્યો કરવા માંગતા હતા. પરંતુ તેમની માતાએ તેમનું લગ્ન એક બિન ખ્રિસ્તી સાથે કર્યું હતું. જ્યારે સંત લુસીની માતા રક્તસ્રાવથી પીડાતા હતા, ત્યારે સંત આગાથાની કબર પર લઈ જવામાં આવ્યા, જે કબર ત્યાંથી 50 માઇલ દૂર હતી. જ્યારે તે ત્યાં પહોંચ્યા કે તરત જ તેમની માતા સાજા થઈ ગયા. ત્યારે તેમની માતાએ વિશ્વાસ કર્યો અને પ્રભુમય જીવન જીવવાનો દ્રઢ નિર્ધાર કર્યો. તેમણે સંત લુસીને અધિકાર આપ્યો કે તે પોતાની સંપત્તિનો ભાગ ગરીબોને વહેંચી દે. સંત લુસી પોતાના પતિને સંત સિસિલિયાના પતિ જેવા બનાવવા માંગતા હતા. તે પણ પોતાના પતિને સાચા માર્ગ પર લઈ જઈને પ્રભુને માટે કાર્ય કરવા માટે આગળ લાવવા માંગતા હતા, પરંતુ તે અસમર્થ રહ્યા. તેમના પતિએ તેમની સાથે વિશ્વાસઘાત કર્યો. તેમને રાજ્યપાલ પાસે જઈને તેમની ફરિયાદ કરી કે સંત લુસી પ્રભુ ઈસુની પ્રાર્થના અને આરાધના કરે છે. ત્યારે રાજ્યપાલે તેમની ધરપકડ કરી અને તેમને આગની જ્વાળામાં ફેંકી દીધા, પરંતુ આગની તેમના શરીર પર કોઈ અસર ના થઈ. અંતમાં રાજ્યપાલે તેમની ગરદનને કાપી નાખી. તેમનું મૃત્યુ 13 ડિસેમ્બર 304માં થયું. આવો ખ્રિસ્તમાં વાલા ભાઈઓ બહેનો, આપણે સંત લુસીની મધ્યસ્થીથી પ્રાર્થના કરીએ કે આપણું જીવન પ્રભુ માટે સમર્પિત હોય અને લોકોની સેવા માટે આપણે આપણું જીવન સમર્પિત કરી શકીએ. પ્રભુ માટે આપણે આપણું બલિદાન આપી શકીએ. સંત લુસી એ અંત શહીદો પેરુગિયા, ઇટાલી, ફિલિપાઇન્સ, સેલ્સમેન્સ અને માલ્ટાના આશ્રયદાતા સંત ગણાય છે. જય ઈસુ, આમીન.